તમે
વાહ, કેમ જોવું છે? આવવાનો ખરો તમને
હમ
આવવાનું જ આવવાનું, એને ટાઈમ આલ્યો
આ તો બીજા આવે ભાઈ, બીજા રાખેલો તો એ આવે ને, એને લેવાની હોય
એ આ તૈયારી આવો.
તારે.
જોઈ જાય તો બરાબર ને?
હવે
કેટલે સુધી આટલું બધું છે ને?
આપણે આપણામાં કોઈ ઠેકાણું લાગતું નહીં, બરોબર? તો અમે કદાચ આવડા આવે તો શું કરશું આપણે? પેલો બીજો રહ્યો.
બીજો એને આલી દઈએ આપણે. પેલાનો તો આપણો ટાઈમ પૂરો થઈ ગયો છે.
હા,
સગન્યા મગન્યાનો બેનો ટાઈમ પૂરો થઈ ગયો. એ સગન્યો નહીં દેખાતો, મગન્યો નહીં દેખાતો. એને ખબર છે કે પૈસા ભરવાના થયા છે અને આપણો ટાઈમ કરું પૈસા શું નહીં, એટલે એ આવતા નહીં પાંચ દાડાથી તો.
આ ગેમર પાસે પૈસા નથી ને કૂદકા મારે,
અને કે અમારા જોડે પૈસા નહીં, કૂદકા મારે પાંચ લાખ, પાંચ કરોડ મોં રાખું, છ કરોડ મોં રાખું.
એ ઓલાના હિસાબે કહે છે, પૈસા એની પાસે છે.
એ એ પેલાના હિસાબે કહેતો હે. હા, એટલે પેલા શું છે, આ રાય કી ને એટલે પૈસા પેલો આલે ને જમીન આ રાય રાખે એમ બોનું જાય નહીં.
હા, બરોબર બરોબર.
તારું
હવે આપણે એવું કરીએ તારે ઓલાની રાહ જોવાની ન રહી. તમારો દલાલ આવ્યો નથી, દલાલ આવે તો અમે કોઈ અર્થ નથી એનો.
દલાલ આવ્યો એનો અર્થ જ નહીં હોય.
ચર્ચા કરો છો?
એટલે
હા, આ કોણ છે?
હા જો, હા જો,
તમે નહીં ઓળખતા?
એ તો ઓળખતા નહીં આ તો.
ના ભાઈ,
લ્યો,
આ ધટ્ટે બટ્ટે કૂતરો બૂતરો હન તો ચોઈ પહેરી લાયા આવું બધું યાર.
કૂતરો એ કઈ હેરાન નહીં કર્યો.
બીજા દેશમાં
લો,
હા,
રહે છે ને હવે બીજા દેશમાં.
અલ્યા મારી વાત સાંભળો, તમે કેટલા રૂપિયા આપ્યા હતા?
આ કોણ છે પેલા એમ કયો ને.
કોણ આનું?
હા હા,
એનું જવા દો ને યાર, એને એક બાજુ લઈ જો.
એને જવા દે.
એ
એવું છે?
એ લોચા વાળું કે છે.
લોચાવાળો કેસ છે યાર.
લોચાવાળો
હું આ બાજુ આવતો ભાઈ, આ બાજુ આવતો.
હા જા ભાઈ, તું ભાઈ પાછું મૂક્યા ભાઈ બાજુ.
તમે મારું ના કરી નાખો બધા
ચાલો
ના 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 ના, એવું ન,
ભેગા થઈ ભાઈ.
મૂક્યા ભાઈ, એક બાજુ મૂક્યા હોય એના
આપણે બે જવા એ સાહેબ સંબંધી છે આમને, આ સંબંધી છે આમને.
હે
સંબંધી થાય છે.
અને તમને ઓળખો આને?
ના યાર, આવું બધું આ તો કેવું પહેરેલું છે પણ
અરે અરે યાર, આ શંભુ છે, આપણે જમીન રાખી પોતે.
જમીન આલી છે એ માલિક,
ના હોય.
તાર શું
હા,
એ માલિક છું આ જમીનનો અત્યારે હાલ.
આ બધું પૈસા બધું બદલી નાખ્યું યાર.
એવું છે?
હા, આ જમીનનો માલિક હું છું.
એ ભાઈ આપણે તમનું કર્યું.
આજે તમારે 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 ટાઈમ પહોંચ્યો છે બરોબર, દસ્તાવેજ કરવાનો.
હા,
તમે કઈ દસ્તાવેજ
તમારી પાછળ શું છે?
એ આવું કવા આવે છે યાર જોડે.
અહીં તમારી માયા આવ્યો
હા, એ કોઠી અહીં જો ને, અહીં એવું કરું હું?
આ લીલોતરી જોવું, બધી લીલોતરી.
ઈ તો લીલોતરી છે, વાદળો છે.
એને આ ઝાડવા રે ને,
હા,
આ ના કાઢો કઈ આ લોચાવાળો કેસ છે યાર.
લીલોતરી ઝાડવા જોઉં છું.
પણ આમ આઘા જઈને જુઓ ને, આ શું સાંભળવાનું છે?
અમારે બાજુ ઝાડવા નથી થતા, એટલે અહીંયા ઝાડવા બાળવા બધું ચાલુ
તો આમ જતા રોલી બાજુ.
પેલી બાજુ મોટું ઝાડ હુઈ જાઓ,
કઈ બાજુ
પેલા દવા બાલવા દે. એક તો મોઠો મોઠા આવે છે.
પૂછી જવાય જમીન.
તમે આવ્યો ચાલ
અહીંયા જમીન લેવાની હતી પેલા મગનલાલ અને આ નહીં,
હા જો
યો મગનલાલ
એ મગને કે મારો સોદો નહીં, એટલે પૈસા ભર્યા થયા નહીં, કે તમે મળે તો તમે રાખી લેજો મને કે, એટલા માટે આવ્યો હતો.
એ વીસ કરોડ આલે ઈ. હા, તારા આમ તાકાત શું છો?
મારે છો રાખે સો કરોડ મને કયા છે કે સો કરોડ
એ તો વીઘ સો કરોડ
હાલે વીસ સો સો કરોડમાં
જમીન પ્રમાણે પૈસા પછી થાય જ ને.
એટલે છ તરી હજાર ને બે કમિશન થયું કે વીસ કરોડ
બે કમિશન છે બાજુ.
બધું હોય ભેગું.
ટીબી થઈ ગઈ,
ના ટીપી નહીં
તે બી થઈ ગઈ.
ટીબી થઈ ગઈ છે.
કોણ મૂક્યા?
તો હું ફોન કરી પૂછતો
કને?
કોણ મૂક્યા?
પીના
તે બી થઈ જઈ છે.
હા,
મૂક્યા એક બાર કઈ નહીં બોલાવો, કોઈ મૂક્યા મૂક્યા
એને નો બોલાવી સતર તું તું જતો ત્યાં એના ઘરે જઈને વાત કરજે જા. આને કાઢો
નહીં કાઢવો,
કાઢો કાઢો.
તો આ બાંધ્યો
પકડી રાખવાના.
પણ જમીન લેવાય છે ને
બસો ના.
કને લેવાની? એ વીસ કરોડ લાય, વીસ કરોડ લાય.
મારે લેવાની છે ને કઈ અત્યારે હાલ હાલ ને હું ફોન કરીને કહું પછી આલું ને.
હાલ હાલ જ નતા મેં હાલે હી. કને ફોન કરે?
મારે ફોન ગમે તે કરું કેમ મારે ફોન નહીં કરવાનો?
હા, તમે બીજા જોડે જ લઈ લીધા ને પૈસા?
તમે ભાઈ તું જા ભાઈ. અમે
હું ફોન કરીને કહું પછી તમને બધું મળશે, અત્યારે પહેલા નહીં મળે.
એને બીજા જોડે લીધા પૈસા?
કોને?
ઓને તાર જોડે લીધા?
ના, મગને લીધેલા. મગન મગન આલેલો સોદો થયેલો તો જમીનનો તો.
કયું મગન?
માનો મગનનો કેન્સલ થઈ ગયો. ઉપર પાંચ દાડા જતા રહ્યા.
હા બરાબર.
એનો એક મહિનો કીધો તો ઉપર અમે એક દાડો આલ્યો હતો, એના ઉપર આઠમો દાડો હેડ્યો.
હા તે એ પૈસા જ્યાં આવે.
એ પૈસાનું બોનું જીવ,
હા તો હું વિચાર ફોન કરીને કહું તમને.
ફોન કર. અહીં ઉભો રહે.
એનું બોનું જીવ
તો એના ઘરે જઈને કરજે ને.
હા બરાબર. મારે ખાનગી વાત હોય તમે
ઘેર જઈને કરજો.
ફોનથી ના હોય કન ઉભો અહીં ઉભો રાખીને ફોન કરવાનો.
ના એ ખાનગી વાત એ રીતે ના
આ છગન કોઈ ફર આવે છે.
મારે ખાનગી ફોન છે. આ તો ફોન છો ને મારે વાત
કોની હારે
અને પણ ઉભો રહીને
આ ફોન ગમે
વાત કરી?
ફોન કરે કન.
તે ફોન કરું યાર.
અહીં ઉભો રહીને કર.
આ એ રીતે નહીં મારા વાત.
એને એનો ફોન લઈને તમે વાત કરો.
હા ના એ રીતે ના હું લગાવું જ પડે.
લગાડ, કોણ લગાડવાનો?
લગાવ
તમે
લગા લગા
કોની
મૂકી દો
લગાવ ફોન લગાવ.
હારે વાત કરી? લગાડ.
ફોન બંધ પાડી દો, ફોન બંધ પાડી દો.
તમે અટકાવવું પડે.
એ નાખ્યો તો
જો નાઠો નાઠો ચોર છે, આ ચોર છે.
મારા બેટો આ છે ને બરોબરનો છે.
નાઠો ને. હા વચી હા તો દલાલ લાયો નહીં, પણ એને તો શું છે, પતી ગયું.
છતાંય બીજો આલી જમીન શું કરવાનું?
એને તો કશું જ નહીં હવે, એનું પૂરું થઈ ગયું પિક્ચર.
હા, તમનું પૂરું કર્યું.
એનું હું એને કીધું હતું કે ભાઈ આ દાડા આવજે તો દસ્તાવેજ કરવા, તે આવ્યો નહીં.
હમ
ઉપર બાર દાડા થઈ ગયા એટલે એનું બોનું જીવ.
અને મારું
તમારું તો તમારે તમારી તારીખ આવે એટલે તમારો દાડો આવે.
ત્યાં તમને ખબર કેટલા દાડા
તમારે કેટલા દાડા રહ્યા? ત્રણ દાડા કીધા હતા આપણે.
ત્રણ દાડા કીધા હતા, આજ વધુ
આજ સાંજ પૂરું થઈ જાય.
હા, ત્યાં સગન્યો
પૂરું થશે હવે.
હમ એટલે સગનિયાને તમારે લાવવાનો હોય
એ સગન તો આવતો આવ્યો નહીં, હું કરું? એ તમારે લાવવાનો દલાલ.
એને તમે બે જણા થઈને ગાયબ કરી નાખ્યો હતો.
તો
અમે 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 નહીં ગાયબ કર્યો.
એટલે એને એવું કરાય, અમારે પૈસા નથી લેવાની એની પાસેથી.
તાન કેટલા લેવાના?
અરે દસ લાખ રૂપિયા લઈ ગયો છે, દસ.
હા, તમે આવી ગયા.
દસ લાખ આલ્યા છે
એ તો તમારી ને સમજવું પડે.
સગન, દસ લાખ અમારા લઈ ગયો છે.
તમે શું છો, તમે કહેતા મારી ગાડી આવે પાછળ, તો આ ગાડીની જગ્યાએ આ નીકળ્યો.
હમ આ તો કોઠી છે.
બરાબર.
આ રોઈ નાખ્યું કે
બે ફોન કરો.
જો હજી કોકનો ફોન કરતો લાગે પાછો.
સગન આ મગન સગન આવતા હાલ.
એટલે આમાં તમે નક્કી કરો કેવી રીતનું છે,
આજ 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 છેલ્લો દાડો છે તમારો.
હા, મને સગનને લાવવો પડે ને આપણો
એ પૈસા માટે જ આ હોય.
એ તો સગન તમારે લાવવાનો ને.
સોદો કરવા. ના ઘેર હેડો, ઘેર બેસીને વાત કરવી પડે.
ઘેર બેસીને વાત કરો. એટલે હળો,
હેડો.
હા તો એવું કરો.
ચલો હળો તો નાસા આપણી સગનને ફોન કરાવો.
હા, હેડો. હા, પેલા કોઠી લઈ લો, કોઠીને.
કોઠીનું કોઠીનું કોઠી તો ફોન ઉપર પૈસા નહીં લઈ જવી ને. એ મગજનો મોકલે છે.
એક કામ કરો શંભુ, એક કામ કરો, હું એને મૂકતો આવું, નકર એ છે ને કંઈક નવું કરશે આજે.
એનું મેં લેવો તમે જઈ. આ એ કોઈક નવું કરશે.
અને જો ઓલો મગનિયો આવ્યો ને તો બધો બખાડો થશે.
એ મગજનો મોકલતો હે કે દાડા શું છે મારા કે બોનું ના જાય ને તો કે તું રાખી લે ને તો એમ તો મારા પૈસા ભરતી જાય.
હં
હા, એ કરીને આવ્યો છે.
અને એ જેમ તેમ બોલશે ને તો આ મારશે પછી, એવું થાય, આપણે ઉપાધિ થાય, કેસ તો આપણી પર થાય.
હા, એટલે આપણે હવે હા હવે એને હાલવો નહીં.
એટલે હું એને કાઢું.
હા, કાઢો એને, એને મેં લેવો.
હા, તમે બેહો, તમે બેહો.
અમે ઘેર જઈને બેસીએ પર તમે આવો.
મારે તાર જેવું બનવું જ જવાનું.
એ તો પછી અમેરિકા આવવું પડે.
હા,
અમેરિકા થાર ગાડી જોવા પાછી આપણી બહાર પડી છે.
તાર તો પરાય ઘરમાં મારે તાન.
થાર થાર નહીં યાર, થાર ગાડી, તારી ગાડી આવે ને ચાર વ્હીલ વાળી થાર આવે.
હા, એ જીવી આવે
આ જમીનના પૈસા ગાડી લાવ્યો હું.
ના હોય
આવો એની તો એન્ટ્રી પર હશે અત્યારે હાલ તો
એવું થાર તો પરાય આપણે
એ થાર નહીં, પણ તો પચીસ લાખની ગાડી છે લીધી છે.
એવું છે.
હો,
જટ્યો જટ્યો
આ ઝટિયો ને બટ્યો બધું આ તો તો જ એટલે આવા જ ઝટિયો થઈ જાય.
લોબો લોબો પણ આ તો ગુંતરો વરી ગયો એટલે આમાં ભમરા બે હતો એ ના ઉડ્યો આમાં તો.
આ લોબો ને લોબો ઓકરિયા જ થઈ જાય. એટલે ગુંચરો ઓકરિયા આ તો કઈડીએ નહીં પણ મેં પહેરી ગયો ભમરા. અને આમાં તો ભમરા કર્યા આ બોડામાં અને અમારે પણ હંતાઈ કઈડાય નહીં ભમરો એ કઈ જાણ પૈસા તો આ રાખવા જ પડે ને અમારા.
હા, એવું પૈસા પૈસા જબરા
લો નોટો તો આ તો બહાર ફરવાનું પછી તમારી આલેલી પણ અમારે ફેરવવી તો પડે તો જાણો તમને થોડી પાછી હાલવાની.
નોટો નોટો. હા, મારી જ આલેલી ને પણ વાત કરે પાછી ના લેવાની.
અરે પાછી થોડી તમે લાવો બીજા હડો હશે આજે.